નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સર્જાયેલો એ રક્ષિત કાંડ, જેને લઈને મોટો ખુલાસો થયો છે. અકસ્માત સમયે રક્ષિત અને તેના મિત્રોએ ગાંજાનો નશો કર્યો હોય તેવી માહિતી સામે આવી છે. ડીસીપી પન્ના મોમાયા દ્વારા પત્રકાર પરિષદ યોજીને આ મામલે જાણકારી આપવામાં આવી છે. આરોપી રક્ષિત ચોરસિયા, તેનો મિત્ર પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડના બ્લડ સેમ્પલ પોલીસે લીધા હતા. અકસ્માત પહેલા ત્રણેય મિત્રોએ સુરેશ ભરવાડના ઘરે ગાંજાનું સેવન કર્યું હતું. રિપોર્ટમાં આ ખુલાસો થયો છે. ખુલાસો થતાં જ પોલીસે પ્રાંશુ ચૌહાણની ધરપકડ કરી છે. પ્રાંશુ વિરુદ્ધ પણ અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવશે. સુરેશ ભરવાડ, જેના ઘરે ત્રણેય મિત્રોએ ગાંજાનું સેવન કર્યું હતું, તેની પણ કારેલીબાગ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવશે. ત્રણેય વિરુદ્ધ એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ આ ગાંજો તેઓ ક્યાંથી લાવ્યા તે બાબતની પણ પોલીસ તપાસ કરી રહી છે. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ વધુ પોલીસ જાણકારી મેળવી શકશે અને તેના મામલે માહિતી પણ આપશે.
ગત ચૌદ માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય એ ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. એ હાલમાં તપાસ ચાલુ છે, પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા, જેના આધારે સુરેશ ભરવાડને બી શકદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું, જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ભરવાડની અટક કરી?
એની તપાસ એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે.
કેટલા નિવેદનો લેવામાં આવ્યા છે હાલ સુધી?
હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીઓના નિવેદન લેવામાં આવેલા છે, નજરે જૂના સાક્ષીના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ્સ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે.
આ રિપોર્ટ બાદ
ગાંજાનું જે ગાંજાનું જે સેવન કર્યું છે, હવે કયા સેક્શન્સ લાગશે આ કેસમાં, કયા ગુના?
એનડીપીએસ ની સેક્શન ટ્વેન્ટી સેવન એ મુજબ ગુનો દાખલ કરેલો છે.
આ રિપોર્ટ પરથી મેડમ એ સ્પષ્ટ છે ને કે રક્ષિતે નશો કરેલી હાલતમાં અકસ્માત સર્જ્યો અને એક મહિલાનો જીવ લીધો.
હા, એના એને એની જે કલમ છે એકસો પંચ્યાસીનો કલમનો ઉમેરો પણ જે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કર્યું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે. એ દિશામાં બી અમારી તપાસ ચાલુ છે.
અનધર રાઉન્ડ કેમ કહેતો હતો?
એ બાબતે અમારી તપાસ ચાલુ છે હજી.
આખા મામલામાં ચાર્જશીટને લઈને શું અપડેટ છે, ક્યાં સુધી અ, એ થશે અને
સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે. તમામ વૈજ્ઞાનિક પુરાવા, ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જોનાર સાક્ષી અને સીસીટીવી ફૂટેજીસ અને તમામ જે બી અમારી પાસે પુરાવા છે એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે. અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે, એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે. હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી, એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ Media ને અવગત કરવામાં આવશે.
પ્રાથમિક રિપોર્ટ શું કહે છે?
અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે Media સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ. આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે.
અકસ્માત સમયે રક્ષિતની કાર કેટલી સ્પીડમાં હતી એટલું તો જાણવા મળ્યું છે ને કંપની તરફથી?
એ એફએસએલમાં અમે મોકેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી રીતે જ જાણ કરવામાં આવશે.
ચેટમાં કઈ વાતો કરતા હતા કંઈક કે આવું ડ્રગ્સ લેવાનું છે કેમ, કંઈ પુરાવા મળ્યા છે કે તે તપાસ કરશે?
એના મોબાઈલ્સ અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે. અને આ આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકોએ કન્ઝ્યુમ કર્યું હતું, ક્યાંથી ક્યાંથી પ્રોક્યોર કર્યું છે, ક્યાંથી મેળવ્યું છે, એ બધી પણ તપાસ અમારી ચાલુ છે.